અંકલેશ્વર માં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર પાડોશી અંકલેશ્વરની એડિશનલ એન્ડ સેશન્સ સ્પેશિયલ કોર્ટ આજીવન કારાવાસી સજા પડકારી હતી તેમજ ગુજરાત રહેતા અને મૂળ યુપીના પચાસ વર્ષીય રામુપ્રભુ દયાલ રાજપૂત પાડોશમાં રહેતા પરિવારની સાડા ત્રણ વર્ષની બાળકીને રમાડવાના બહાને નવા બંધાતા મકાનમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું જે અંગેની બાળકીના પરિવારજનોએ રામુ રાજપૂત વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મની વિવિધ કલમો અને પોક્સો એક્ટ મુજબ ગુનો નોંધી નરાધમ રામુ રાજપૂતની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી જે કેસ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એસ ડી પાંડેની કોર્ટમાં સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને પુરાવાઓને ઘાયર રાખી રામુ પ્રભુ દયાલ રાજપૂતને આજીવન કારાવાસની સખત કેદની સજાનો હુકમ કર્યો હતો સાથે રૂપિયા એક લાખનો દંડ અને દંડ ન ભરે તો વધુ બે માસની સજાનો હુકમ કર્યો હતો સાથે ગુજરાત વિક્ટિમ કોમ્પેન્સેન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા સાત લાખનો વળતર ચૂકવવાનો હુકમ કર્યો ગત તારીખ તેરી તેર આઠ તેવીસના રોજ અંકલેશ્વર વિસ્તારમાં સાડા ત્રણ વર્ષની ભોગ બનનાર બાળકીને તેના જ બાજુમાં રહેતો આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂત રમાડવાના બહાને નવા બાંધકામ મકાનમાં લઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચે છે ત્યારબાદ ભોગ બનનાર દીકરીથી પીડા સહન ન થતાં રડતી હોય બાળકીની માતાને શંકા જતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી આરોપીને અટક કરવા જેટલા પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને અટક કરે છે ત્યારબાદ નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં તેનું ચાર્જશીટ ફરવામાં આવે છે કેસની કાર્યવાહી અમને સુપ્રત કરતા આ કે આ કામે અમુક દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક સહાયદી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી અને અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ એસ ટી પાંડે હોય અમો ફરિયાદ પક્ષની દસ્તાવેજી પુરાવા મૌખિક પુરાવા તથા દલીલો ગાર્ય રાખી આરોપી રામુ પ્રભુદયા રાજપૂતને તકસીરવાર ઠેરવે છે અને ઇપિકો કલમ ત્રણસો બેતાલીસ ત્રણસો ચોપન ત્રણસો ચોપન એ ત્રણસો ચોપન બી ત્રણસો છોતેર એક ત્રણસો છોતેર બે એફ ત્રણસો છોતેર બે જે અને ત્રણસો છોતેર ત્રણ તથા ત્રણસો છોતેર એ બી તથા પોક્ષોની કલમ ચાર છ મુ તથા આઠ દસ બાર મુજબના ગુનામાં તકસીરવાર ઠેરવી આજીવન કારાવાસ એટલે કે જીવે ત્યાં સુધીની સજાનો હુકમ ફરમાવેલો છે તથા આ કામે ભોગ બનાર બાળકીને સાત લાખ રૂપિયા જેટલું વળતર અપાવે